સ્વચ્છતા સર્વેક્ષણની યાદીમાં અમદાવાદ પણ ઊંધા માથે પછડાયું છે. અમદાવાદ શહેરનો ટોપ 10માં પણ સમાવેશ નથી. 2023ના સૌથી સ્વચ્છ શહેરોની યાદીમાં 15મા ક્રમે ધકેલાયું. શહેરમાં જાહેર સ્થળોએ કચરો ઢગલો યથાવત છે. કેટલાક સ્થળોએ બંધ મેદાનમાં પણ કચરાઓ છે. લોકોમાં હજુ પણ સ્વચ્છતા અંગે જાગૃતિનો અભાવ છે. ક્યારે શહેરીજનો સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનશે, આ પણ એક મોટો સવાલ છે.
સ્વચ્છતા સર્વેક્ષણમાં આ વખતે અમદાવાદ ટોપ 10માંથી બહાર નીકળી ચૂક્યું છે અને 15મા ક્રમાંકે છે. આ પાછળ નિશ્ચિત રૂપે આપણી પણ કેટલીક જવાબદારી હોય છે, પરંતુ એ જવાબદારી નિભાવવામાં નિષ્ફળતાના કારણે અમદાવાદ આ ક્રમથી ચૂકી ગયું. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ. શહેરની કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે કે જ્યાં ખુલ્લા મેદાનોમાં કચરાના ઢગલા જોવા મળે છે. આ કચરાના ઢગલા હાલ જે લોકો કે જેઓ અહીં આસપાસ રહેતા હોય છે અને તેમની જવાબદારી બને છે કે કચરા પેટીમાં કચરો નાખવો જોઈએ, પરંતુ એ જવાબદારીમાંથી જ્યારે લોકો ચૂકી જાય છે ત્યારે હાલ આ પ્રકારની જે સ્થિતિ છે તે બનતી હોય છે. નિશ્ચિત રૂપે આ જે પરિસ્થિતિ છે ન માત્ર ક્રમાંકને પાછળ લઈ જાય છે, પરંતુ આપણી જે સ્વાસ્થ્યની જે પરિસ્થિતિ છે તેને પણ ખૂબ બિસ્માર સ્થિતિએ લઈ જાય છે અને લોકોની જે હાઇજેનિક સ્થિતિ હોય છે એના સામે પ્રશ્નો ઊભા થાય છે અને નવી નવી બીમારીઓ જોવા મળતી હોય છે. મચ્છર માખીઓનો પણ ઉપદ્રવ અહીં જોવા મળી રહ્યો છે અને ક્યાંક આપણે આસપાસની જે ગંદકી છે એને ધ્યાનમાં નથી રાખતા અને સ્વચ્છતાને લઈને આપણી જે જવાબદારી હોય છે એમાં નિભાવવામાં જ્યારે પાછળ નીવડી જઈએ છીએ ત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે, જેના જ કારણે અમદાવાદ કે જે ગયા વખતે છઠ્ઠા ક્રમાંકે હતું તેનો ક્રમ આ વખતે 15મો આવ્યો છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.